કેવું છે ખબર છે? આરામથી નવો રસ્તો બનાવવાનો અને જલ્દી જલ્દી એ જ નવા નક્કોર રસ્તાને ખોદી નાખવાનો, સ્થાનિકોને હેરાન પરેશાન કરી નાખવાના, એ વિચારવા મજબૂર કરી નાખવાના કે આમને અમે કેમ મત આપ્યો. આવું કેમ કહેવું પડે? કારણ કે એએમસીની કામગીરી પર ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. એવી કામગીરી કરી છે કે એમ થાય કે આ શું કર્યું છે. શાસ્ત્રીનગર વિસ્તારમાં એક તરફ બ્રિજનું કામકાજ પૂર્ણ થયું અને નવો રોડ પણ તૈયાર કરી દેવામાં આવ્યો. સ્થાનિકોને હાશ થયું, પરંતુ એક મહિના પહેલા તૈયાર કરાયેલો રોડ તંત્ર દ્વારા તરત ને તરત ખોદી નાખવામાં આવ્યો. કેમ? કારણ કે રોડ તૈયાર થઈ ગયો પણ તંત્રને એક મહત્વપૂર્ણ કામ કરવાનું યાદ આવ્યું, જે એ સમયે ભૂલી ગયા હતા. આવો બતાવીએ એએમસીના અણઘડ વહીવટનો ઉત્તમ નમૂનો, નવો નક્કોર બનેલો ખોદાયેલો રસ્તો. અરે હજુ હમણાં જ તો મને બનાવ્યો, હું તો નવો નક્કોર છું, મને કેમ ફરી ખોદી નાખ્યો સાહેબો? હવે તમે શું કરવાનું ભૂલી ગયા? આવો જ વિચારતો હશે બિચારો રસ્તો, જે નવો નક્કોર બની ગયો પણ એને ફરી ખોદી નાખવામાં આવ્યો. વાત છે અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારની, જેના રસ્તાના હાલ જોઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી ઉપર અનેક પ્રશ્નો ઊભા થાય. કારણ કે જે જગ્યાએ કોર્પોરેશન રોડ બનાવે તે જ રોડ ઉપર ગણતરીના દિવસો બાદ ફરીથી ખાડા ખોદી નાખે છે અને આ રસ્તે આવું જ કર્યું છે. ગુજરાત હાઉસિંગ બોર્ડથી શાસ્ત્રીનગર જવા સુધીના રોડ ઉપર ડ્રેનેજ લાઇનને ઊંચી કરવાના બહાને કોર્પોરેશન દ્વારા ત્રણ દિવસ પહેલા જ તૈયાર કરવામાં આવેલ રોડને ખોદી નાખવામાં આવ્યો અને લોકો થઈ ગયા પરેશાન. કેમ? આરામથી બનાવે રસ્તો, રસ્તો બની જાય એટલે તરત ખોદી નાખે. મહિનાઓ સુધી રસ્તાનું રિપેરિંગ પૂર્ણ જ ન થાય. એક મહિના પહેલા રસ્તાને બનાવ્યો, રસ્તો બને ત્રણ દિવસ માંડ થયા ત્યાં તો ખોદી નાખ્યો અને મહિના સુધી રસ્તાની કામગીરી પૂર્ણ થઈ નથી. લોકોના હાલ બેહાલ થઈ ગયા છે અને વીટીવી ન્યૂઝ પાસે પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે.
અરે કઈ તો તકલીફ તો ઘણી પડે છે. ચાર વખત અહીંયા પડી ગયો મારા અહીંયા, ને આમ તો જવાતું જ નથી. શું એટલે પછી આ આના કારણે અમારું ટાવર એ થઈ જશે ઢીલું. ખ્યાલ આવ્યો તમને? આ માટી બધી નીકળી જાય તો શું થાય? એટલે છે ને અમને તકલીફ કેટલી, એક મહિનાથી અહીંયા પહેલાં ત્રણ મહિના તકલીફ ઓવરબ્રિજની, પછી આ મહિના, આ એક મહિનાથી ચાલે છે. અમારે કાં જવું, શું કરવું એ જ ખબર. આ મહાદેવ આજે જ હું અહીંયા ચાલતો આવ્યો શું, હવે કેટલા મહિને થશે એ તો મને જ ખબર છે, તમે જાણો અથવા તો આ લોકો જાણે. હવે આવું તો ના ચાલે ને.
લગભગ મહિનાની આસપાસ સમય થવા આવ્યો.
પહેલાં જે ભૂવો પડ્યો હતો ત્રણથી ચાર વખત પડી ગયેલો અને તે જ જગ્યાએ ફરીથી પડ્યો. કામ યોગ્ય થતું નથી. અત્યારે વધારે પડતું ખોદકામ કર્યું, રસ્તા બન્યા, પણ રસ્તા બન્યા પછી પણ જો આ પરિસ્થિતિ થતી હોય ખોદકામની, એ યોગ્ય નથી.
રોડ તૈયાર થયો ત્યારે રાહત થઈ, પણ તરત ખોદી નાખ્યો એટલે હેરાન છીએ. શાકભાજી લેવામાં તકલીફ પડે છે, જીવના જોખમે રોંગ સાઈડ જવું પડે છે, પોલીસ પકડે તો મેમો ભરવા પડે છે. સ્થાનિકોની ફરિયાદ છે કે અમે ઘરેથી નીકળી તો શકીએ છીએ, પણ ઘરે પાછા આવવામાં હેરાન થઈ જઈએ છીએ.
બધા એક મહિનાથી છે અને અમારે શાક લેવા જવું, ચાલતા અમારા ઉંમરવાળાને ચલાય નહીં અને પરાણે અહીંથી બહાર નીકળવું પડે છે અને બહુ જ હેરાન થઈએ છીએ અમે. અને રોંગ સાઈડ આવવા દેતા નથી, એટલે અમારે ચાલતું ફરીને આવવું પડે છે ચાર કિલોમીટર. હા, એટલે અહીંયા ખાડો પડી ગયો છે, શેના હિસાબે પડ્યો છે ને એ ખબર નથી, પણ કામ ચાલે છે ક્યારનું.
માથાનો દુખાવો એવો છે કે જે ભૂવો પડ્યો હતો, જે ખાલી દસ ફૂટનો એ નહોતો, હાલ તમે જોશો તો પચાસ ફૂટ ઉપરનો થઈ ગયો છે. હવે તંત્ર શું કરે છે, કોર્પોરેશન શું કરે છે એ ખબર નથી પડતી. છેલ્લા પચીસ દિવસથી અમે લોકો હેરાન થઈએ છીએ, આવા જવાની તકલીફ પડે છે. મારે તો જે અત્યારની સરકાર છે, જે કોર્પોરેશનમાં છે, હાલમાં જે ત્રીસ વર્ષથી કે પચીસ વર્ષથી જે ચાલી રહી છે, એ કોઈ કઈ રીતનું કામ કરે છે એ જ નહીં ખબર પડતી. કે ગવર્મેન્ટના માણસો કે જે કોર્પોરેશનના માણસો જે કામ કરે છે એ લોકોની કોઈ સિસ્ટમ નથી, કશું જ નથી. આવે છે, શું કરે છે કંઈ ખબર નથી પડતી, કઈ લાલિયાવાડી ચાલે છે એ જ નહીં ખબર પડતી.
આ સ્ટાર્ટિંગમાં એક નાનો જ ખાડો પડ્યો હતો, પણ પછી અમે આઉટ બહારગામ હતા, પણ જ્યારે આવીને જોયું તો એટલો મોટો ખાડો પડ્યો કે ના પૂછો. દિવસે દિવસે એનું કામ કામ વધારે થતું હતું, પબ્લિકને એટલી બધી હેરાનગતિ પડે છે કે ના પૂછો. ગવર્મેન્ટે આ જે ખોદકામ કર્યું તો થોડું હતું, એનું રાત દિવસ ચોવીસ કલાક કામ કરી અને પબ્લિકને હેરાનગતિ ન થાય એ માટે એમણે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. બીજું, વૈકલ્પિક જગ્યા કે બીઆરટીએસનો રોડ જે ચાલુ છે એ બી ચાલુ કરવો જોઈએ, તેથી આવનાર જનાર પબ્લિકને કોઈ તકલીફ ના પડે. આ તો શું છે કે રસ્તો બંધ કરી બધાને ફરી ટર્ન આવવું કરવું પડે. આગળ જતા પોલીસ ચોકિયા છે, પોલીસ અમને આવવા નથી દેતી. એક જ તમારે કહેવું પડે કે બે સોસાયટીવાળા છે એટલે અમને જવા દો, તો એ પણ એમને પ્રોબ્લેમ છે. ચાર દિવસનું કામ ચાલીસ દિવસ થવા આવશે તો બી પતશે એવું લાગતું નથી.
લગભગ એક મહિનો થવા આવ્યો પણ સ્થિતિ ઠેરની ઠેર છે. દસ ફૂટનો ખાડો પચાસ ફૂટ કરી નાખ્યો. સવાલ એ થાય છે કે સાહેબો, નવો નક્કો રોડ કેમ ફરી ખોદ્યો? સાહેબો, રસ્તો બનાવતા પહેલા તમને ડ્રેનેજ લાઈન યાદ ન આવી? તમારા ઇજનેરો પાસે ડિગ્રી છે ખરા? રોડ બનાવવાના ઉત્સાહમાં ડ્રેનેજ લાઈન ભૂલાઈ ગઈ? પહેલા રસ્તો બનાવવાનો, પછી તરત ખોદવાનો. પૈસા વધી ગયા છે.
પ્રજાના પૈસાનો આવો વેડફાટ કેમ? સાહેબો, તમારા પાપે પૈસા પણ પ્રજાના અને હેરાન પણ પ્રજાએ જ થવાનું. વારંવાર નવા રસ્તાને ખોદી નાખવાના બનાવો કેમ સામે આવી રહ્યા છે? સાહેબો, અમદાવાદની પ્રજાને ખાડા વિનાના રસ્તા આપી શકશો? રસ્તો ફરી બનાવતા આટલી વાર કેમ લાગે છે? શું આ કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાનો પેંતરો છે? કોન્ટ્રાક્ટર મિત્ર પાસેથી મલાઈ નક્કી થઈ ગઈ છે? સવાલો અનેક છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આ રસ્તાની સ્થિતિ ક્યારે સુધરશે? એએમસીએ બીઆરટીએસ સહિત મોટી ગાડીઓને પણ સોસાયટીના આંતરિક રસ્તા ઉપરથી ડાયવર્ઝન આપી દીધું છે, ત્યારે આ ડાયવર્ઝન બંધ કરવામાં આવે અને રોડ તાત્કાલિક ધોરણે રિપેર થાય તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. ત્યારે ખરેખર હવે આ રોડ ક્યારે રિપેર થશે તે જોવું રહેશે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.